રાજકોટના ગોંડલ યાર્ડમાં ચાઇનીઝ લસણની આવકને લઈ વિરોધ. રાજકોટના ગોંડલ યાર્ડમાં ચાઇનીઝ લસણ વેચાણ માટે આવતા વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. ચાઇનીઝ લસણની આવકને લઈ વેપારીઓએ વિરોધ કર્યો છે. આજે ચાઇનીઝ લસણના વિરોધમાં ગોંડલ સહિત રાજકોટના તમામ યાર્ડમાં લસણની ખરીદી બંધ કરવામાં આવી છે. માર્કેટમાં આજે વેપારીઓ ખેડૂતો પાસેથી લસણની ખરીદી નહીં કરે. સમગ્ર સ્થિતિને લઈ વેપારીઓનું કહેવું છે કે ચાઇનીઝ લસણને લઈ ભારતના ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને સરકારે આ અંગે કડક પગલાં ઉઠાવવા જોઈએ. બીજી બાજુ જાગૃત ખેડૂતોના કહેવા પ્રમાણે લસણના સારા ભાવ મળી રહ્યા છે, જેથી અનેક ખેડૂતો વધારે નફા માટે દેશી લસણ સાથે ચાઇનીઝ લસણ ભેળવી યાર્ડમાં વેચાણ માટે આવતા હોય છે. સમગ્ર સ્થિતિને ધ્યાને લઈ હાલ યાર્ડમાં લસણ ન લાવવા વેપારીઓએ ખેડૂતોને અપીલ કરી છે. મહત્વનું છે કે ગોંડલ યાર્ડમાં 30 કટ્ટા ચાઇનીઝ લસણની આવક થઈ હતી. ઉપલેટાના ખેડૂત ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણ વેચાણ માટે લાવ્યા હતા.